नमस्कार, आप देख रहे हैं Read News और मैं हूं आपके साथ हर्षिता। गुजरात के थराद शहर में जमीन कांड का बड़ा खुलासा। नरेश भाई देसाई नामक व्यक्ति ने एक ही प्लॉट तीन अलग अलग लोगों को बेचकर लाखों की ठगी की। पुलिस ने त्वरित कार्रवाई करते हुए आरोपी को गिरफ्तार कर लिया है। फर्जी दस्तावेज और जाली सिग्नेचर की पुष्टि के लिए पेपर्स जांच में भेजे गए हैं। आरोपी के खिलाफ IPC की धाराओं में मामला दर्ज और अन्य पीड़ितों से भी पूछताछ जारी। पुलिस ने नागरिकों से अपील की है कि कोई भी जमीन लेन देन करने से पहले रजिस्ट्री, सर्वे नंबर और मालिकाना हक की पूरी जांच जरूर करें। सतर्क रहिए, जुड़े रहिए Read News के साथ।
ગઈકાલ મોડી રાત્રે થરાદ પોલીસને માહિતી મળેલી કે છેલ્લા 2 વર્ષથી વધુ, આશરે 2 વર્ષ જેટલા સમયથી નરેશભાઈ જયંતિલાલભાઈ દેસાઈ, કે જેમણે 2012ના વર્ષ 2012માં થરાદ ધાનેરા રોડ ઉપર પ્લોટિંગની એક સ્કીમ કરેલી હતી, એક પ્લોટિંગની સ્કીમ પાડેલી હતી એ અને એમણે અલગ અલગ ગ્રાહકોને પ્લોટ વેચેલા હતા. એ એમના જ ગ્રાહકોના નામના ખોટા પાવર ઓફ એટર્ની બનાવી અને 2017, 2012થી 17 સુધીમાં આ જ નરેશભાઈ જયંતિલાલ શાહે અન્ય લોકોને પણ જૂના ગ્રાહકોના પાવર ઓફ એટર્ની બનાવી અને અન્ય લોકોને પણ એનો એ પ્લોટ ફરીથી બે વાર, ત્રણ વાર એવી રીતે વેચેલ હતો. નરેશભાઈ વિરુદ્ધ આવી લગભગ અરજી લેવલે અથવા જૂના સમયથી આશરે 4-5 વર્ષથી એવી અલગ અલગ ઘણી બધી ફરિયાદો એમના વિરુદ્ધ આવતી હોય છે. 2023માં આપણે 880/2023ના નંબરથી એક ફરિયાદ દાખલ કરેલી હતી. એમાં ધરપકડ ટાળવા સારું આ નરેશભાઈ જયંતિલાલ શાહ દેસાઈ આશરે 2 વર્ષ જેટલા સમયથી નાસ્તા ફરતા હતા. નામદાર કોર્ટ તરફથી એમના વિરુદ્ધ સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ પણ જારી કરવામાં આવેલું હતું. આજરોજ એમની ધરપકડ કરવામાં આવેલી છે.